નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ગુજ્જુ મોટિવેશન લાઈફમાં. આજે આપણે જાણીશું કે કેમ meldi માતાને હડકાઈ માં તરીકે ઓળખવામાં આવે છે. 100 વર્ષ પહેલાંની આ વાત છે. ખેડા જિલ્લાના લીંબચિયા ગામમાં રામજી અને વાલજી બે ભાઈઓ રહેતા હતા. નાનપણમાં જ તેમના માતા પિતા મૃત્યુ પામ્યા હતા. બંને ભાઈઓ meldi માતાની ખૂબ જ પૂજા અને આરાધના કરતા હતા. રામજીને માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી અને વારંવાર તે માતાજીના નિવેદ કરતો અને બધાને જમાડતો. એક દિવસ રામજીએ 3 દિવસ માતાજીના માંડવાનું આયોજન કર્યું. એમાં અનેક બુવાને બોલાવ્યા અને અનેક નાતોને બોલાવી અને સવામણ તેલનો તાવડો ચડાવવાનું નક્કી કર્યું. ત્યારે દેવી પૂજક ભાઈઓએ રામજીભાઈને કહ્યું કે તમે આખી જિંદગી માતાજીના નિવેદ કર્યા, માંડવા કર્યા, જો તમારી meldi સાચી હોય તો તાવો જમવા આવે અને અમે બધા જોઈ શકીએ એ રીતે તો અમે માનીએ કે તમારી meldi સાચી છે. આ સાંભળી રામજી માતાજીને કગડી પડે છે કે હવે તમારે આવવું જ પડશે, નહીતર મારી ભક્તિ અને તમારી શક્તિ બંનેની લાજ જશે. અને ત્યાં જ રામજી meldi માના ધ્યાનમાં બેસી જાય છે. એટલામાં meldi માં સપનામાં આવે છે અને કહે છે, હું કાલે બધાને દેખાઈશ એ રીતે આવીશ અને તારો તાવો ખાઈશ, પણ તું મને ઓળખી લેજે. બીજા દિવસે ડાખલા વાગે છે, ભુવા ધૂને છે, સવામણ તેલનો તાવડો ચડાવ્યો છે, હજુ સુધી meldi માં આવ્યા ન હતા. રામજીભાઈ માતાજીને વિનંતી કરે છે, તાવો જમવા આવમાં. એટલામાં જ બાજુના ગામમાંથી આવેલા મામા ભાણિયા માતાજીનો માંડવો ચાલી રહ્યો હતો ત્યાંથી જઈ રહ્યા હતા. ભાણિયાને થયું, આવા માતાજી મારા ઘરે આવે તો હું ધન્ય થઈ જાઉં. ત્યાં આ મામો ભાણિયો માતાજીનો માંડવો જોવા ઊભા રહે છે. બધાને લાગ્યું કે આ બંને ઊભા છે એટલે માતાજી આવતા નથી. બંનેને લાકડીઓ મારીને કાઢી મૂકે છે. ત્યાંથી ભાગીને બંને એક ઝાડ નીચે બેસે છે. માતાજી વિચારે છે કે તાવો જમવા જાઉં તો કયું રૂપ લઈને જાઉં. માતાજી કાવડી કૂતરીનું રૂપ લઈને આવે છે. માતાજી કૂતરી બનીને આવ્યા, પરંતુ તેમને કોઈ ઓળખી ના શક્યું. રામજી દાદા જ્યાં બેઠા હતા ત્યાં કૂતરી ઉકળતા તેલમાંથી પૂરી કાઢીને દોડવા લાગે છે. વાલજી દાદા બોલ્યા, પકડો આ હડકાએ કૂતરીને, આપણો તાવો ખાઈ ગઈ. અને બધા લાકડી લઈને કૂતરી પાછળ દોડે છે. માતાજી તો ગામની બહાર નીકળી જાય છે અને કહેવા લાગ્યા, રામજીડા, મેં કહ્યું હતું ને હું આવું તો ઓળખી જજે, અને તે મને હડકાઈ કૂતરી કીધી, આજથી મારે તારે ઘરે નથી બેસવું. અને માતાજી મામા ભાણિયા પાસે જાય છે અને કહે છે, હરજી, મારે તારી સાથે આવવું છે અને આજથી મારું નામ હડકાઈમાં રાખજે. તો મિત્રો, આ હતો meldi માતાનો રોચક ઇતિહાસ. જો તમે પણ meldi માને દિલથી માનતા હોય તો વિડીયોને લાઈક કરીને આ વિડીયોને તમારા 10 મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.